સ્પેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે વડોદરામાં બનેલી દુષ્કર્મની ઘટનાનો વિરોધ કરતા બેનર લઈ ખેલૈયાઓ ગરબે ઘૂમતા નજરે પડ્યા હાલમાં નવરાત્રીનો પર્વ ચાલી રહ્યો છે ત્યારે નવરાત્રી મહોત્સવ દરમિયાન વડોદરામાં દુષ્કર્મની ઘટના બની હતી ત્યારે વડોદરાના ભાઈલી વિસ્તારમાં બનેલી દુષ્કર્મની ઘટનાનો વિરોધ કરતા બેનર લઈને ગરબે ઘૂમતા ખેલૈયાઓ નજરે પડ્યા હતા આપને જણાવી દઉં કે બાલ ગોપાલ ગરબા મહોત્સવ રામેશ્વર ચાલ રામપુરા સામે નવા યાર્ડ છાણી વડોદરા ખાતેમાં જગદંબાના ચોથા નોરતે વડોદરા શહેરના ભાઈલી ખાતે બનેલ દુષ્કર્મની ઘટનાના ભાગરૂપે સૌ ખેલૈયાઓએ દુષ્કર્મના વિરોધમાં બેનર સાથે ગરબા ઘૂમીને વિરોધ નોંધાવ્યો હતો બેન સરકારે કેન્દ્ર સરકારે એક કાયદો લાગુ પડ્યો જેની અંદર જૂના જે પોલીસ કાયદા હતા એની અંદર સુધારા કરીને એક જુલાઈથી નવા કાયદા આવ્યા છે તેમ છતાં હજુ પણ ગુનાઓ બને છે બેન દીકરીઓ સુરક્ષિત નથી શું કહેવા માંગશો એટલું જ કેવા માંગીશ કરે છે પણ એનું કોઈ અમલ થતું નથી તો કે અમારી દીકરીઓને અમે બહાર મોકલીએ તો બી અમારી ચિંતા રહે છે દીકરીઓ સુરક્ષિત નથી તો અમે એટલું જ કહેવામાં ગયે છીએ દીકરીઓ સુરક્ષિત રહે એના માટે કંઈક આયોજન એવું કરો કે અમને બી ચિંતા ના રહે મારી દીકરી મારા આંગણે આથી અંતર્ગત જે ગરબા કરવામાં આવે છે શું કહેશું એટલું જ કહે કે ભલે ઘરની આંગણે અમારી દીકરીઓ રમે છે અમને બી એટલી ચિંતા નહીં કે અમારી સામે જ ગરબા રમે છે દીકરીઓ એટલે અમને એટલી ચિંતા ના રહે કે કંઈક અમે બહાર મોકલીએ કે ચિંતા થાય એમની

અમે મે એવું જીચીસ કે બળતકારોને ફાંસીની સજા થવી જોઈએ જેવી રીતે વડોદરા સંસ્કારી નગરી જ્યારે કાર્યક્રમો થતા જ્યારે વડોદરા સંસ્કારી નગરી શબ્દ યુઝ થતો હોય છે તો એ વડોદરા સંસ્કારી નગરીમાં આવું કૃત્ય ઘટી રહ્યું છે એક જુલાઈથી નવા કાયદા લાગુ પડ્યા છે પોલીસમાં અને કાયદામાં નવા કાયદા આવી ગયા છે પરંતુ લાગે છે કે તેનો અમલ થઈ રહ્યો છે નથી થઈ રહ્યો

અને વાત કરીએ તો ખરેખર અત્યારે વડોદરા શહેરને એક શરમાય અને શરમજનક થાય એવી ઘટના ઘડી કે બે દિવસ પહેલાં ભાઈલીની અંદર એક દીકરી સાથે દુષ્કર્મ થયો મુદ્દાની વાત એ છે કે જ્યારે પ્રશાસન ખૂબ મોટી મોટી વાતો કરતું હોય સુરક્ષાના વાતો કરતું હોય તો આજે વડોદરા શહેરની દીકરી આજે સુરક્ષિત નથી જે પ્રમાણે આ બલાત્કાર થયો બલાત્કાર થયા બાદ જે મોટા મોટા નેતાઓ છે ખૂબ મોટી મોટી ડંફાસો મારે છે કે ચમરબંધીઓને છોડવામાં ના આવે આજે મારે તો એક જ કેવું છે કે જ્યારે ચમરબંધી જો શબ્દ અમે પણ સાંભળીએ તો અમને ક્યાંક એવું લાગે છે કે કોઈ ડરશે કોઈ ગભરાશે પણ અત્યારે આ ચમરબંધીના શબ્દો પર એટલી અસર પડતી નથી અને જે પ્રમાણે જે દુષ્કર્મ થયો છે એને ખરેખર આ તો ખુલ્લે આમ ફરી રહ્યા છે હું તો સૌથી પહેલાં એક વાત કરીશ કે આ જે નરાધમો છે એમને ખરેખર ફાંસીની સજા મળવી જોઈએ અને એના મારફતે આજે ખરેખર હું વાત કરું તો આજે બાલગોપાલ ગરબા મહોત્સવની અંદર આ એક જાગૃત નાગરિક તરીકે ખરેખર અમે જ્યારે બાળકોનું ગરબાનું આયોજન કરતા હોય તો હરેક બાળકમાં જાગૃતતા જોઈએ અહીંયા સૌ મારી મારી માતા બહેનો બેસી છે એમને પણ એક વિનંતી કરીશ કે આપણું બાળક ખરેખર સુરક્ષિત સુરક્ષિત રહેવું જોઈએ અને એના માટે અમારે જાગૃત રહેવું ખૂબ જરૂરી છે અને એના ભાગરૂપે આજે બાલગોપાલ ગરબા મહોત્સવની અંદર અમે પ્લે કાર્ડ સાથે દેખાવનું આયોજન કર્યું છે સાથે સાથે આપના માધ્યમથી ગુજરાત સરકારની એક વાત તો કહેવા તો માંગીશ કે આજે વડોદરા શહેરની અંદર ભૂતકાળમાં પણ આવા બનાવો બન્યા છે ખરેખર આ વિષયની ગંભીરતા તો લેવી જોઈએ કારણ કે ઘણીવાર ખૂબ મોટા મોટા નેતાઓ આવે એટલે ઝાડ પ્રશ્ન સુરક્ષા આપવામાં આવે છે પણ આજે મારી દીકરી આજે સુરક્ષા નથી એનું સૌથી મોટું ઉદાહરણ આજે અહીંયા તમને દેખાય અહીં આગળ તમે એક થીમ રાખી છે મારી દીકરી મારા આંગણે શું ઉદ્દેશ છે આજે એક વાત તમને કહી દઉં કે મારી દીકરી મારા આંગણે એનું સૌથી મોટી થીમનું કારણ એ છે કે આ જે બલત્કારી ખુલ્યામ ફરી રહ્યા છે તમે જો કે વડોદરા શહેરની અંદર ભૂતકાળમાં પણ શું થઈ હતી અને જ્યારે એક વાત કરી કે જ્યારે એક પિતા કે માતા અને એક નાનું બાળક જ્યારે સુરક્ષિત ના હોય તો ઘણા લોકો એવું ઈચ્છતા હોય કે મારી દીકરી મારા આંગણે જ નમે કેમ કે સુરક્ષાનો અત્યારે વડોદરા શહેરની અંદર અભાવ દેખાઈ રહ્યો છે ખૂબ મોટી મોટી વાતો થઈ રહી છે તંત્ર ખૂબ મોટા મોટા ડંપાસો મારી રહ્યા છે પણ જે પ્રમાણે એક સામાન્ય દીકરીને સુરક્ષા મળવી જોઈએ એ સુરક્ષાઓ મળતી નથી અને ખરેખર મા બાપ પણ લાચાર થઈ ગયા છે ખરેખર આપના માધ્યમથી હું મા બાપને પણ કહેવા માંગીશ ઘણી બધી માતા બેનો છે એમને પણ કેવા માંગીશ કે આ કોઈ હાસ્યસ્પદ છે નથી અમે ઘણી વાર આવું કોઈ આંદોલન કરતા માટે અમે હસતા હોય પણ આજે હોય છે કે અમારી દીકરીનો પણ વારો આવે આ વસ્તુ અમે જાગૃતતા લાવવી જોઈએ જે પ્રમાણે નાના બાળકોએ ખરેખર આજે હું ગર્વ અનુભવું છું કે જે પણ નાના બાળકોએ જે પ્લેકાર્ડ કાર્ડ રહીને રમ્યા હું આજે ખરેખર હું ખૂબ આનંદમાં છું કે જે બાળકોએ આ આંદોલનની અંદર સહભાગી થયા અને ખરેખર નાના ના બાળકોએ કે ભૂલકાઓ કે પ્લેકાર્ડ કાર્ડ રહીને રમી પણ ના શકતા હોય પણ એ પણ એવા એ લોકો બે ત્રણ કાલે પ્લેકાર્ડ રહીને ગરબા રમ્યા ખરેખર કરીને હું એક બાળકોને ઘણી શુભેચ્છા પાડું છું અને સાથે સાથે એમના જીવનનું એક ખૂબ મોટું આંદોલનનું આજે એમની શરૂઆત કર્યું છે એના માટે હું એક આનંદ અનુભવી રહ્યો છું સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો